આપણા એ કેટલી વાર તમને આપણા ગીતોની વાત કરું કે ગીતો કેવા હોય. અત્યારે સ્ટેજ ઉપર શું ગવાય શું ન ગવાય એનું આપણાને ભાન હોવું જોઈએ. આપણા ગીતો કેવા હોય? કવિ કાગ બાપુ શું કહે છે કે આપણા ગીતો રાધા ઓઢી ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય એ નહીં. આપણા ગીતો કે તેરે અંગને મેં મેરા ક્યા કામ હે વે નહીં. આપણા ગીતો કે પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ એ નહીં. પણ આપણા ગીતો કેવા હોય? એ જ તારા આગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એ આવકારો મીઠો આપજે જી. એ જ તારા આગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એ આવકારો મીઠો આપજે જી. એ જ તારા કાને રે એ કોઈ સંકટ સંભળાવે રે, બને તો એ થોડું તું કાપજે. બાપુ, આપણા જોઈને દુનિયા નથી આવતી. કોને જોઈને દુનિયા આવે છે? કે માનવીની પાસે કોઈ એ માનવીને આવે રે, એ જ તારા દિવસો દેખીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે. તારા દિવસો દેખીને દુખી આવે, આવકારો મીઠો આપજે. બાકી હારા બંગલા હારી ગાડીઓ જોઈને બ્રિજેશભાઈ ગારાવાળા ચંપલ પહેરીને ગાડીમાં ચડી જાય ને બે રૂપિયાના માવા હારું કરીને તમારા ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ક્યારે ન કરતા. રૂપિયા નહીં હોય ને તો એક વખત ચાલશે, પણ બેઠક એવી રાખજો કે દસ વર્ષ પછી એ બેઠક તમને કામ લાગે. મિત્રો કેવા કરવા? કવિ શું કહે છે? મિત્ર કીજીએ મર્દ મન મર્દ દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરનો ખાવે, મિત્ર કીજીએ મર્દ વિપત પડે કામ આવે. વિપત પડે ને પેલો આવી જાય બાપુ, એના મિત્ર છે. મિત્રો એડા કીજીએ જડો કુવારો કોસ. હાલની પેઢીને ખબર ના પડે આ દુહામાં બાપુ, બારોબાર કોહ એટલે ખબર ન પડે. પાણી પેલા કૂવો ખોદતા ની ઉપર કોહ રાખતા ની બળદોથી આમ પાછો લઈ જાય, નાગો લઈ જાય ને આપણે બહાર પાણી લાવતા, એને કોહ કહેવાય. એ ગમે તેટલો આમ ખેડૂત છે એ કોહને પાણીમાં પસાડે ને તો એ પાણીથી અલગ ન થતો. મિત્રો એડા કીજીએ ઝેડો કુવારો કોસ, પસાડાય પાણી દીએ રુદે ન ભરે રોસ. એને કદી રીહ નો સડે, ફાટી નો ગયો એમ.
હા, મિત્રો એવા કરવા. બાકી ખરાબ મિત્રની આપણે સંગત થઈ જાય ને તો એને ધીરે ધીરે છોડી દેવી. બ્રિજેશભાઈ, આ દુનિયા છે મતલબની છે યાર દુનિયા. પૈસા હોય તો પોતાની, ખરા ટાઈમે બાઈ ન ચાલે, હગો ભાઈ પણ રોતા નહીં. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. ધરી રૂપ મંદિરનું ઉતારા પણ દગો દેશે. મને મજબૂર ના કરો, મને મજબૂર ના કરો, વિશ્વાસમાં નહીં આવું. અમને અમારાનો અનુભવ છે, તમને તમારા પણ દગો દેશે. ભલા માણસ, તમને તમારા પણ દગો દેશે. આ દુનિયા બાપુ મતલબી છે. બાકી આવા ધર્મના બાપુ ત્યાં કામ થાય છે ને, કેટલું માણા તમે ભલા માણા કેટલું આસ્થા લઈને આવે, તમને ભરોસો ને તમને વિશ્વાસ હોવો જોઈએ. બાપુ છેલ્લે છેલ્લે વાત કરતો જાઉં છું કે આ દુનિયાનું આ વિજ્ઞાન છૂટું પડી ગયું હોય ને, અને કોઈ બેનને એમ કીધું હોય કે બેનને બાળક નહીં થાય. બ્રિજેશભાઈ, તમે મને હમણાં વાત કરતા હતા, મારા પાસે કાંઈ નતું, મા ચેહરની કૃપાથી આજ મારે લીલા લહેર છે, એનું નામ ભરોસો છે, એનું નામ શ્રદ્ધા છે. નકા તમારા ભેગા કેટલાય આવતા હશે, એમાં તમારું કેમ કામ થયું? તમારો ભરોસો ભરોસો તમારો વિશ્વાસ ને તમારી શ્રદ્ધા છે. જ્યાં હોય છે શ્રદ્ધાના ત્યાં ત્યાં પુરાવાની જરૂર નથી હોતી બાપુ. કોઈ બેન દીકરીને ડોક્ટરે એમ કહી દીધું હોય કે આ બેનને બાળક નહીં થાય, અને આ ચેહરના ખોળે આવી એના ચરણોમાં આવીને આ મોઢણું છે, એનો પાલવ છે, મૂકીને બે આહુડા પાડી દે, હે ભગવતી, હે જોગમાયા, હે ધનાલી વાળી, હે ભગવતી ચેહર, હે રામદેવ પીર બાપા, તારે કરવાનું છે, તું નહીં કરે તો બીજું કોણ કરશે? નવ નવ મહિને દીકરા દીધાના દાખલા છે ભલામણા, હાઠ હાઠ વર્ષે દીકરા દીધાના દાખલા છે આ ચેહર. હા, તમને મજા આવે તો તાળી પાડજો. અને દુનિયામાં બ્રિજેશભાઈ, તમે દુનિયામાં ગમે તે ખૂણે હો, આ મનીષ બાપુ ભક્તિ કરે છે, એમને એમ નથી કરતા, એમને એમ નથી અહીંયા બેહાતું. આ દુનિયા એમને એમ પગે નથી પડતી. કાંઈક ભોગ બાપુ આપ્યો છે, એમના વડવાયો આપ્યો છે, અને આ એક એક માળાના મણકા ગણે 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 ગણીને આ તપ ધરીને એમના વડવાઓ જતા રહ્યા છે ને, એટલે આપણે એમને પગે નમીએ છીએ. બાપુ ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરીને આવે. મેં પહેલા વાત કરી. અને દુનિયામાં તમને કમલેશભાઈ કોઈ વગર વાકે હેરાન કરે, અને એક વખત આ ચેહરને ટવકો પાડજો, રામદેવ બાપાને ટવકો પાડજો, એ આંખનું આહુડું પાપણે અડે નો અડે અડે નો અડે, એની પહેલા તો ચેહર ના આવે તો બેઠી નકામી ભલા માણા. આ ચેહર છે, હા, જેવી તેવી નથી. આ કાળજાળ કંથેરનું ઝાડ છે ભલા માણા. હાચવી કીધી હાચવી કીધી, બાકી વાઘેલા હજી પસ્તાવો કરે છે.
હા, હજી વાઘેલાઓ પસ્તાવો કરે છે. અને આજે તમે તેરવાડાની ધરતીમાં જાઓ ને તો નાગણી થઈને બાપુ દર્શન આપે છે. અરે તેરવાડાની ક્યાં વાત કરો, તમને કદાચ દુઃખ પડે, અડધી રાતનો મજર ભાગી ગયો હોય, તમ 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 તમરા બોલતા હોય અને રુદિયાની વાત રુદિયામાં પડી હોય બાપુ, એને દાડે તમને એમ થાય કે કોને કોણ કોને ના કહું, આ તો માણા જાત છે, મોઢામાં આંગળીઓ ઘાલીને હસે હવારના. એ દાડે આ ચેહરને યાદ કરજો. જો સપને આવીને વાત ના માંડે તો ચેહર બેઠી નકામી, ભલામણા બેઠી નકામી. પણ તમને વિશ્વાસ ને તમને શ્રદ્ધા હોવી જોઈએ. કરો જો આકલો ઢીંગલા ચિથરા તણું ધણવા લાગે, ઈ બાપુ ચેહર બેઠી છે અહીંયા. એવા ધર્મના કામ થાય છે. ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો એકબીજાના મન વધી જાય, મન વધે તો બાપુ જગતના ચોકમાં આપણા માન વધી જાય. અરે માન વધે તો પછી બધું વધત વધત વધ જાય. પણ આ સંતવાણી અહીંયા થાય રહી છે ને બહુ સારું કાર્ય થાય છે. પણ આ ધર્મ ઘટે તો ધન ઘટે, ધન આપણે સાજિંદાઓ આવજો જલ્દી હો ભાઈ, તબલાવાળા આપજો. એટલે હું આ તો બેને કીધું એટલે બેઠો છું બે મિનિટ ને કે મારો રાઉન્ડ પૂરો થયો છે. હા, ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે તો મન ઘટી જાય, મન ઘટે તો આખા જગતમાં આપણા માન ઘટી જાય. અને માન ઘટે ને બાપુ તો બધે બધું ઘટત ઘટત ઘટ જાય. આ દેશના જે સીમાડા સાચવીને બેઠા છે ને એના પરિવાર કોઈક દિવસ હામો મળે ને બાપુ, તો એને બે હાથ જોડી અને વંદન કરજો અને લાખો વંદન કરજો કે તમારે તમને લાખો વંદન છે કે તમારા યુવા, તમારા દીકરાને, તમારા ઘરના મોભીને દેશના સીમાડા આપણા સાચવીને બેઠો છે. આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ બાપુ, એની કૃપાથી કરીએ છીએ. એટલે આપણે તબલાવાળાને મેં બે વખત બાપુ ટકોર કરી, પણ આમાં કેવું છે ખબર છે? હા, નકે હમણાં બધી બાઈઓ ભેગી હતી શિવના મંદિરમાં અને ધૂન બોલાવતા હતા શ્રાવણ મહિનામાં કે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાજી. એમાં એક બેન ખૂણામાં બેઠા બેઠા કહેતા હતા કે હર હર બાબલા ને બાપા તમારી ધૂન લાજી. એટલે મને અમે સાહિત્યકારનો મારો જીવ રેવરાય નહીં, એટલે ભરતભાઈ ને અમારા જેવા એટલે પૂછી લે ચોખવટમાં કે આ બેન આમ કેમ આમ, કે હર હર બાબલા ને બાપા અહીંયા ભગવાન શિવનું નામ લેવરાય કે તને ખબર ન પડે. પણ મેં કીધું કહો તો ખબર પડે ને. તો કે એના ઘરના ધણીનું નામ શંભુ છે, લેવરાય લેવરાય નામ, બીજું કાંઈ ન હોય. એટલે અહીંયા કોઈના ઘરના ધણી રામ હોય ને તો અહીં રામદેવ પીરનું નામ લેજો એમ પાછો. હા, રાત મજરે જતી રહેશે. પણ મનીષ બાપુનો ખોળો અને ખૂબ આનંદ આવ્યો આજે, ખૂબ મજા કરી છે, એટલો આનંદ આવ્યો છે. એક દીકરો છે ને એ માના ખોળામાં બેઠો હોય ને કેટલી મજા આવે અને આનંદ આવે, એટલો મજા આવી છે. અને બાપુ જેના માટે ચેહરના ઓઢણા છે ને એની દુનિયાની તાકાત કાંઈ કરી શકતી નથી. અને મને જીવાડવા વાળી હોય ને તો ચેહર છે, અને આ શબ્દો બોલાવવા વાળી હોય ને તો એ પણ ચેહર છે. એટલે તો મારું નામ પણ ચેહર છોરું છે. ચેહર કરે ઠીક, બાકી કોઈના બાપની ક્યાં છે બીક? રામદેવ પીર કરે ઠીક, બાકી કાંઈ ક્યાં કોઈના બાપની છે બીક? ભલામણા દુનિયામાં એ હલાયું હલે નહીં, પણ ચેહર હલાવે ને તો જ હલે. એટલે ચેહરની કૃપા છે. અને તબલાવાળા ભાઈ ના હોય તો પછી મુન ભરતભાઈ બે બેહી જા. હા, મોજ મારે હું, મોજ મારે હું.